આજે rajkot શહેરમાં થેલેસેમિયા સોસાયટી દ્વારા કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનમાં થેલેસેમિક પેશન્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે થેલેસેમિયા મેજર પેશન્ટના રાશન કાર્ડને અંત્યોદય કાર્ડ કરી આપવામાં આવે તેમજ રેલવે મુસાફરીમાં પણ તેઓને લાભ આપવામાં આવે, સાથે સર્ટિફિકેટની લાંબી પ્રોસેસને સરળ કરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
રજૂઆત મારી એવી છે કે કે અમને જનાના હોસ્પિટલમાં અમને આઠમા માળે શિફ્ટ કરવામાં આવ્યા હમણાં, ત્યારે બિલ્ડિંગ ત્યારે તો અત્યારે અમને કે આઠમા માળેથી બહુ ઇસ્યુ પડે છે લિફ્ટ અમને ઉપર નીચે જવામાં, અને એમાં દસ પંદર મિનિટ વહી જતી હોય છે. જે બ્લડ આવ્યું ત્યારે પણ તકલીફ બહુ પડે છે ઉપર જવામાં, ગરમ થઈ જતું હોય બહુ બ્લડ, તો પછી મેડમ કહે કે તમે કેમ વહેલા નથી લઈ આવતા, લિફ્ટના હિસાબે બહુ તકલીફ પડે છે. રજૂઆત એવી કે આઠમા માળેથી અમને બીજા ત્યાં પહેલા માળે અમને શિફ્ટ કરી દઈએ. અને બીજી રજૂઆત એ કે અમને ડેસ્પરાલ ઇન્જેક્શન હમણાં બહુ શોર્ટેજ ચાલે છે ઇન્જેક્શનમાં, કેલ્ફરે હમણાં પૂરી થઈ જાય છે, તો ડેસ્પેરલ ઇન્જેક્શન પણ જેમ બને એમ વહેલા આવી જાય એવી એક રજૂઆત છે અમારી. બસ પાસ તો અમને આપે જ છે અમને લાભ, પણ અમે રેલવેમાં પણ એક લાભ આપી શકીએ એવી એક રજૂઆત છે અમારી. એમાં બહુ લાંબી પ્રોસેસ હોય છે, તમારે ત્યાં કોઈ ડૉક્ટરની મુલાકાતે જવું હોય તો જ અમને રેલવેની મુસાફરીમાં લાભ આપે છે, બાકી અમને લાભ નથી દેતા. ના, કલેક્ટરશ્રીને અગાઉ આવેદન આપ્યું હતું, પણ બીજે અમારે બ્લડના મશીન બાબતે હતી, એલઆર મશીનના બાબતે, એ અમારી રજૂઆત સ્વીકારવામાં આવી હતી અને કરવામાં આવી હતી.